ગાઈસ, કેમ છો બધાય? મજામાં જ હશો? તો તમને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો અત્યારના નવ વાગ્યા છે. મારે આજ કાલ તમને ખબર તો હતી, મારે બે વાગ્યા હતા, એટલે અત્યારે હું આઠ વાગે હજી જાગી છું. નાસ્તા પાણી કરીને હજી મારે બધું કામ બાકી છે. આજ શુક્રવાર છે એટલે આજ બધાને રજા છે. આજ બધા જો સૂતા છે. જો હજી આજે બધા સૂતા છે ને મસ્ત વાતાવરણ જો કેવું સરસ છે, મસ્ત વાતાવરણ છે અત્યારમાં. કામ તો મારે જુઓ, હજી કામ તમારે બધું આમનામ જ પડ્યું છે. હજી કામ કરીશ પછી હજી આજે ઉતાવળ દેવાનું છે. હજી આજે થોડુંક પૂરું કરવાનું છે, હજી આજે થોડુંક પૂરું કરી લઈશ. ને એ આજ તો ચૂંટણી છે એટલે વાંધો નહીં આવે, પૂરી થઈ જશે. તો અત્યારે પહેલાં આપણે કામ કરી લઈએ, ત્યાં સુધી બધા. આયુષભાઈ રમ આયુષભાઈ રમતા હતા તો એના કાનમાં હીરો ગળી ગયો છે. હું જે ડાયમંડ લગાવું છું એ હીરો ગળી ગયો છે અને અત્યારે બહુ આકાશને એ રમતા હતા ત્યારે એને જોયું તો એને કાનમાં જોયું તો એને એમ શું કે અત્યારે ફૂલ એને દુખે છે, તો મારે આજે દવાખાને જવાનું છે. એને દવાખાને તો લઈ જવો જ જોશે. અને એના કાનમાં હીરો ગળી ગયો છે ને ચોખ્ખો દેખાય ને આમ બહાર આવતો નથી. એ આમ ડાયરેક્ટ એટલો ચોંટી ગયો છે ને કે બહાર આવતો નથી. દવાખાને તો જવું જ પડશે ને રડે જ છે એકલો. તો એને દવાખાને લઈ જવાનો છે અત્યારે અમે. અત્યારે એને કાનમાં હીરો તો કાઢવો જ જોશે. અમને બીક ગળી ગઈ છે અને કાંઈ થાય નહીં.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep.
Finally guys, તો અમે દવાખાનેથી આવી ગયા છીએ. અત્યારના એ દોઢ એક વાગી ગયો છે ને દવાખાને જઈ આવ્યા.
પછી આયુષભાઈને દવા લઈ આવ્યા. અહીંયા તો કેટલો રડતો હતો, ત્યાં ગયા ને તો પેલા ડૉક્ટરે કાનમાં જોઈ લીધું. કાનમાં જોઈને કહે કે મને તો આમાં મેલ સિવાય કાંઈ દેખાતું નથી. ને અત્યારે જોયું કે તો હું પેલા કેમેરામાં પાછું જોયું તો એ દેખાણો નહીં. પછી પાણીની પ્રેશર મારી ને એક વખત ઓલું કર્યું ને ત્યાં અવડો મોટો હીરો નહીં પણ પારો હતો, પારા જેવું કાંક હતું, એ નીકળ્યું. બતાવો તો આકાશ. જુઓ જુઓ જો આ નાખ્યો તો હીરો અત્યારે જો ફાઇનલી નીકળી ગયો છે ને આયુષભાઈને હરખનો કોઈ પાર નથી. જુઓ,
બાગંજા.
ફાઇનલી એનો હીરો નીકળી ગયો. ત્યાર પછી અમે ઘરે વહી આવ્યા. ડોક્ટરે કીધું કાંઈ દવાની ને એવી કાંઈ જરૂર છે નહીં, ટીપા બીપા કાંઈ આપ્યા નહીં, અને ડાયરેક્ટ એમાં પાણી પાણીની પ્રેશર મારીને હીરો કાઢી નાખ્યો ને પછી ઘરે અમે વહી આવ્યા. અત્યારે અડદની દાળ બનાવવાની હતી. કેટલું આમ હતું કે અડદની દાળ ને રોટલા ને બધું બનાવશું, પણ ઉપાધિમાં એમ થયું કે નીકળશે કે નહીં નીકળે, તો એકલો એટલો રોતો થો ને કોર એમ થયું કે હવે નીકળે તો સારું. ત્યાં ગયા તો ફટાફટ નીકળી ગયો, પાણીની પ્રેશર મારી ત્યાં નીકળી ગયો. નકર અમને એમ હતું કે નીકળશે નહીં. અમે હનુમંતમાં ગયા હતા. પછી અત્યારે તો હવે રોટલી બનાવું છું અને અડદની દાળ બાફા મૂકી દીધી છે. તો હવે એકાદો નાનો એવો રોટલો કરી નાખશું અને અડદની દાળ ને રોટલી સંભારો બનાવી નાખશું ફટાફટ જમીને. ઘડીક તો ઉપાધિ થઈ ગઈ કે નીકળશે કે નહીં નીકળે, પણ માતાજી કરીને નીકળી તો ગયો. બોલાય.
નાકમાં ગુંગો છે.
સિયાને તાર નાકમાં ગુંગો છે તો ખાઈ ગયો લાગે.
તો કઈ નહીં. નહીં નહીં નહીં.